જે રીતે રોયલ મેળાનું નામ છે તો કામગીરી કોઈ રોયલ નથી, એકદમ થર્ડ ક્લાસ કામગીરી છે. જે રીતના ગઈકાલનો બનાવ બન્યો અને ગઈકાલના બનાવમાં આપણાને જે રીતના હરણી બોટકાંડ થયો, બીજો ગેમ ઝોનમાં બનાવ બનેલો, એ ટીઆરપી ગેમ ઝોન આની યાદ અપાવે એવો બનાવ બન્યો છે ગઈકાલે, કે જે હેલિકોપ્ટર હતા એના દરવાજા ખુલી ગયા હતા, બાળકો પડતા પડતા બચી ગયા હતા. જો બાળકો પડી ગયા હોત ને મૃત્યુ થાત તો જવાબદારી કોની હોત? ક્યાંક ને ક્યાંક જે બનાવો બન્યા એના બાદ સરકારે નવા નિયમો લાવ્યા, નવા નિયમોને અનુરૂપ જ તમામ પરમિશનો આપવાની છે, પરંતુ આ કંઈક પરમિશનો આપી દીધી છે, નવા નિયમો પાળવામાં નથી આવતા તેવું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ અધિકારીઓ ક્યાંક અહીંયા ભ્રષ્ટાચાર આચર્યો તેવું લાગી રહ્યું છે કે અહીંયા જોવા આવ્યા નથી, તપાસ કરી નથી તેવું પણ દેખાયું છે અને એમને એમ સર્ટિફિકેટ આપી દીધું છે. તો આવા અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. સાથે જે બનાવ બન્યો છે ગઈકાલનો, એને જોઈને તમામ રાઈડો અત્યારે ચાલુ કરવામાં આવે. બીજું કે રાઈડોની આજુબાજુ કન્જેપ્શન જગ્યા છે, આવવા જવાની જગ્યા પણ નથી, તો શું અધિકારીઓ બધું જોવા આવ્યા નથી? એટલે ક્યાંક ને ક્યાંક કાગળ પર પરમિશન આપી દીધી છે અને નોટોના બંડલ અધિકારીઓ લઈને બેઠા છે તેવું દેખાઈ રહ્યું છે. આવા અધિકારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ અને તમામ રાઈડો જે છે એ અત્યારે ચાલુ ના કરવી જોઈએ. સાથે આપણે અનેક રાઈડો પેલી બાજુ પણ જોઈ, એમાં વાયરો છૂટા છે તો ક્યાંક વીજ કરંટ પણ બાળકને લાગી શકે છે. તો આવા અધિકારીઓ સામે પગલાં ભરવામાં અને રાઈડો અત્યારે તમામ બંધ રાખવામાં આવે, નવા નિયમો તમામ પાળે પછી જ આ રાઈડો ચાલુ કરે તેવી માંગ.